નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ વિષય ગણિત, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે હવે નવા સત્ર તરફ જઈ રહ્યા છીએ. બધાએ વેકેશન માણ્યું હશે અને સાથે એન્જોય પણ કર્યો હશે અલગ અલગ રીતે. હવે આપણે ભણવાનું પાછું ફરીથી શરૂ કરવાનું છે, જેમાં આપણે નવું ચેપ્ટર લઈ રહ્યા છીએ, જે ચેપ્ટરનું નામ છે રાશિઓની તુલના અને પ્રકરણ આપણું છે આઠ. તો એના વિશે હવે આપણે વધારે જાણીશું.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રકરણ આઠ, નામ છે રાશિઓની તુલના. જે તમે આગળ સાત પ્રકરણ સુધી શીખી ગયા એનાથી હવે અલગ આ જે પ્રકરણ આપણું શરૂ થવા માટે જઈ રહ્યું છે એ છે ખાસ કરીને કોમર્સને આધારિત ચેપ્ટર છે આ. અત્યાર સુધી તમે બીજગણિતને આધારિત શીખ્યા હતા અને હવે આપણે ગુણોત્તર અને પ્રમાણ જે અગાઉ આપણે તમે શીખી ગયા છો એમાં જ આપણે આગળ પહેલે જોઈએ. તમારી સામે છે ગુણોત્તરની વ્યાખ્યા, જેને ઇંગ્લિશમાં આપણે કહીશું રેશિયો. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સંખ્યાને શું કહેવાય? ગુણોત્તર. ગુણોત્તર માટે હંમેશા બંને માપના એકમો કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ, જે આપણે અગાઉ શીખતા આવ્યા છીએ. દાખલા તરીકે એક મીટરમાં એકમ છે તો બીજો પણ મીટરમાં હોય, સેન્ટીમીટરમાં હોવો જોઈએ નહીં. ગુણોત્તર માટે બંને માપમાંથી એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. જો એક માપ શૂન્ય હોય તો એનો ગુણોત્તર નીકળી શકે નહીં. એવી જ રીતે ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં જ દર્શાવાય. કોઈ પણ સંખ્યા આપેલી હોય તો આપણે કેમ અંશ અને છેદનો આપણે છેદ ઉડાડી અને એને અતિ સંક્ષિપ્ત રૂપ આપીએ છીએ, એ સ્વરૂપમાં ગુણોત્તર આપણે મેળવવું પડે. ગુણોત્તરને કોઈ એકમ હોતો નથી, ગુણોત્તરને કોઈ એકમ ન હોય. ગુણોત્તર શોધતી વખતે જે પહેલી સંખ્યા હોય તે અંશમાં લખાય અને બીજી સંખ્યા હોય તે છેદમાં લખાય. આ બધું આપણે ગુણોત્તર વિશે જાણી રહ્યા છીએ, ખાસ ધ્યાન રાખજો બેટા. ગુણોત્તરને ટકામાં ફેરવવા માટે સો વડે ગુણવામાં આવે છે. આ આપણે ધોરણ છ, ધોરણ સાતમાં શીખતા આવ્યા છીએ, ફરીથી આપણે રિપીટ કરી રહ્યા છીએ. અપૂર્ણાંકને પણ ટકામાં ફેરવવા માટે સો વડે ગુણવામાં આવે છે, એટલે કે ટકાનો સંબંધ સીધો સો સાથે છે. હવે આગળની વિશેષ થિયરી જોઈએ આપણે, જે આપણે હવે સમજવાનું છે એ મહત્વનું રાશિઓની તુલના એના વિશે છે, જે આપણે જાણીએ. ખાસ સંજોગોમાં વેપારી પોતાની વસ્તુ પર છાપેલી કિંમત પર ચોક્કસ ટકામાં વળતર આપી વધુ વકરો કરવાનું પસંદ કરતા હોય છે. દરેક વેપારીને આ એક પોલિસી હોય છે કે એ છાપેલી કિંમત કરતાં ચોક્કસ ટકામાં વળતર આપે અને પછી એનું વધારે કિંમત મેળવે.
એટલા માટે આપણે જાણીએ કે વળતર એટલે શું? તો વળતરની વ્યાખ્યા સામે છે તમારી. વળતર એ વસ્તુની છાપેલી કિંમતમાં આપેલ ઘટાડાની ટકાવારી છે. વળતર એટલે શું? તો કે છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. એને સૂત્રની દ્રષ્ટિએ આપણે લેવું હોય તો આપણી પાસે જે બે કિંમત આપેલી હોય એમાં છાપેલી કિંમતમાંથી જો વેચાણ કિંમત બાદ કરી નાખીએ તો શું મળી જાય આપણને? વળતર. એવી જ રીતે ચૂકવવાની રકમ. તો ચૂકવવાની રકમ એટલે શું? તો કે છાપેલી કિંમત ઓછા વળતરની રકમ. જો ચૂકવવાની રકમ જે આપણે છાપેલી હોય એમાંથી વળતર બાદ કરીએ તો એ આપણને ચૂકવવાની રકમ મળે. હવે અત્યાર સુધી આપણે એક જીએસટી શબ્દ સાંભળતા આવીએ છીએ, તો એનું ઇંગ્લિશ નામ છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. અને એ અત્યારે જ્યારે પણ આપણે ક્યાંય ખરીદી કરવા ગયા અથવા ક્યાંય હોટલમાં ગયા, તેમાં એમ કહેવામાં આવે કે આના ઉપર આટલું જીએસટી લાગે છે. તો હકીકતમાં એ જીએસટી શું છે જાણીએ આપણે. આ કર ભારત સરકાર દ્વારા લેવાય છે અને આ કર વસ્તુની કિંમત અથવા સેવા અથવા બંને ઉપર વસૂલવામાં આવે છે. એટલે કે વસ્તુની કિંમત હોય અથવા તો કોઈ સેવા હોય તો એના ઉપર જીએસટી લાગુ પડે છે. મૂળ કિંમત વિશે આપણે જાણીએ હવે. તો મૂળ કિંમત એટલે શું? તો કે જે કિંમત વસ્તુ ખરીદાય તે કિંમતને વસ્તુની મૂળ કિંમત એટલે કે કોસ્ટ પ્રાઇસ આપણે એને કહીએ, અને શોર્ટ ફોર્મ એનું મૂકી અથવા તો ખરીદ કિંમત એટલે કે ખકી કહેવાય. આગળ આપણે જોઈએ જેમાં ખરાજાત વિશે આપેલું છે. ખરાજાત શું છે? એક જાતનો ખર્ચ એ છે ખરાજાત. વસ્તુની ખરીદી પછી તે વસ્તુ માટે થતા વધારાના ખર્ચને ખરાજાત કહેવાય. મજૂરી, ભાડું, જકાત, કર, સમારકામ વગેરે માટે થતો ખર્ચ એ શું છે? ખરાજાત છે. આ બધી જેટલી વ્યાખ્યા હું બોલી રહી છું તમારી સામે સ્ક્રીન ઉપર આવી રહી છે, એ બેટા બધાએ ગણિતની નોટમાં લખવાનું છે. પડતર કિંમત વિશે આપણે જાણીએ. પડતર કિંમત છે મૂળ કિંમત અને ખરાજાતના સરવાળાને. સમજજો બરાબર, મૂળ કિંમત આપણે જાણ્યું, ખરાજાત લીધું, હવે એ બંનેને પ્લસ કરવામાં આવે તો શું મળે છે? પડતર કિંમત, જેને આપણે નેટ પ્રાઇસ કહીએ અને એનું શોર્ટ ફોર્મ છે પકી. જ્યારે અન્ય ખર્ચ ન થયો હોય ત્યારે મૂળ કિંમત જ શું બની જાય? પડતર કિંમત. ઘણી વખત તમને દાખલામાં ભૂલાવા માટે આવું પૂછે તો તમને ધ્યાનમાં હોવું જોઈએ કે મૂળ કિંમત એ જ શું બની જાય છે? પડતર કિંમત.
અને એને સૂત્રની રીતે જોઈએ તો પડતર કિંમત બરાબર મૂળ કિંમત વત્તા ખરાજાત. એ જ રીતે વેચાણ કિંમત જોઈએ, જે કિંમતે વેપારી વસ્તુ વેચે તે કિંમતને વસ્તુની વેચાણ કિંમત, સેલ પ્રાઇસ કહીએ. એવી રીતે નફો, તો નફો એટલે શું? તો કે વસ્તુ વેચતા મૂળ કિંમત અથવા તો પડતર કિંમત કરતાં મળતી વધારાની રકમને નફો, પ્રોફિટ કહેવાય. નફો સૂત્રની રીતે વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત બાદ કરો તો મળે નફો, અથવા તો વેચાણ કિંમતમાંથી પડતર કિંમત બાદ કરો તો નફો મળે. હવે ખોટ વિશે જાણીએ કે વસ્તુ વેચતા મૂળ કિંમત અથવા તો પડતર કિંમત કરતાં ઓછી મળતી રકમને શું કહેશું આપણે? ખોટ, લોસ કહેવાય એને ઇંગ્લિશ. તો ખોટ બરાબર મૂળ કિંમત ઓછા વેચાણ કિંમત, અથવા તો ખોટ બરાબર પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. નફો થયો હોય ત્યારે વેચાણ કિંમતમાં હંમેશા પડતર કિંમત વત્તા નફો થાય, અને ખોટ ગઈ હોય ત્યારે વેચાણ કિંમતમાં આપણે શોધવાની હોય, જો દાખલા વેચાણ કિંમત શોધવાના આવે તો તમારે પડતર કિંમતમાંથી ખોટને બાદ કરવી પડે. તો આ રીતે આપણે વેચાણ કિંમત, પડતર કિંમત, ખરાજાત વિશે જાણ્યું. હવે આપણે જાણીએ વ્યાજ વિશે. વ્યાજ શું છે? તો કે લીધેલી રકમ કે જમા મૂકેલી રકમ પર નિર્ધારિત દરે નિર્ધારિત સમયે મળતી, આ શબ્દ બહુ મહત્વનો છે, નિર્ધારિત દર કે જે દર ફિક્સ કરવામાં આવ્યો હોય કે આટલા ટકા, તો એટલા ટકાએ જ આપણે રૂપિયા મળે. અને નિર્ધારિત સમય, દાખલા તરીકે આપણે ફિક્સ ડિપોઝિટ મૂકી છે બે વર્ષ માટે, તો થયો નિર્ધારિત સમય, એના ઉપર આઠ ટકા મળે છે તો થયો નિર્ધારિત દર, તો એના ઉપર જે રકમ હોય એને આપણે શોધવાની હોય તો મળતી વધારાની રકમ શું છે? એ વ્યાજ છે, કે જે રકમ ઉપર નિર્ધારિત દર આપણે અને નિર્ધારિત સમયથી દાખલો ગણીએ તો એ વધારાની રકમ જે આપણે મળે એ શું છે? વ્યાજ. એ જ રીતે જોઈએ સાદું વ્યાજ, નક્કી કરેલ મુદલ પર ચોક્કસ મુદતના અંતે મળતી એક સરખી વ્યાજની રકમને સાદું વ્યાજ કહેવાય. ત્યાર પછી જોઈએ વ્યાજ વિશે જ વધારે. આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ ટાઈપના દાખલા, આ એક સૂત્ર જે તમને હવે નોંધ જે હું કહું છું એ ટાઈપના દાખલા પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે અને એમાં કન્ફ્યુઝન તમને થવાનું, પણ આ વસ્તુ ધ્યાન રાખવાની કે પ્રથમ વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ હંમેશા સરખું હોય છે. ચક્રવૃદ્ધિ વ્યાજ આપણે શીખી છીએ. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે વ્યાજનું પણ વ્યાજ, પણ પ્રથમ વર્ષમાં સાદું વ્યાજ હોય એ જ ચક્રવૃદ્ધિ વ્યાજ, એ બંને કેવું કહેવાય? સરખું હોય. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે વ્યાજનું પણ વ્યાજ, જે આપણે નેક્સ્ટ હમણાં મેં કહ્યું એ મુજબ નક્કી કરેલા સમયગાળાને અંતે મળતું વ્યાજ મુદલમાં છે.
શું કહે છે? નક્કી કરેલા સમયગાળાને અંતે મળતું વ્યાજ ઈ શેમાં ઉમેરાય? મુદલમાં. મુદલ એટલે મૂળ રકમ, અને આ વ્યાજ મુદલ પછીના સમયગાળા માટેનું એ શું બની જાય? ફરીથી મુદલ બની જાય. હવે આ મુદલ ઉપર ફરી વ્યાજની ગણતરી થાય. આ રીતે વ્યાજ ગણવાની રીતને શું કહેવાય? ચક્રવૃદ્ધિ વ્યાજ. કારણ કે વ્યાજ ઉમેરાતું જાય અને એ મુદલ બનતી જાય અને એ નવી મુદલ એ વ્યાજ મુદલ કહેવાય એને, અને એની ગણતરી કરાય તો એ શું મળે આપણે લાસ્ટમાં? ચક્રવૃદ્ધિ વ્યાજ. પણ ચક્રવૃદ્ધિ વ્યાજને સામાન્ય રીતે છ માસ કે એક વર્ષના સમયગાળાના અંતે મુદલમાં ઉમેરાતું હોય છે, જે રીતે સમયગાળો આપેલો હોય એ મુજબ. વ્યાજ ક્યારે મુદલમાં ઉમેરવામાં આવશે તેની સ્પષ્ટતા કરવામાં આવી જો ન હોય તો એવા સંજોગોમાં એક વર્ષના અંતે જ વ્યાજ ઉમેરવું એમ આપણે સમજવું. ખાસ ધ્યાન રાખજો આ બાબત, જે તમારા માટે જરૂરી છે. હવે આપણે જોઈએ કે વ્યાજ વિશે, ચક્રવૃદ્ધિ વ્યાજ વિશે, કે પ્રથમ સમયગાળા સિવાય ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતાં વધારે જ હોય. પ્રથમ સમયગાળામાં આપણે જોયું કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ કેવું હોય? સરખું. પણ બાકીના જે સમયગાળો હોય એમાં શું હોય? તો કે ચક્રવૃદ્ધિ વ્યાજ હોય એ હંમેશા સાદા વ્યાજ કરતાં વધારે હોય. રાષ્ટ્રીયકૃત બેંકો એટલે કે જે મેઇન બેંકો હોય, રાષ્ટ્રીયકૃત બેંકો, એમના બચત ખાતામાં દર છ માસની મુદતને અંતે જ વ્યાજ ગણીને મુદલમાં ઉમેરવામાં આવે છે. પોસ્ટ ઓફિસના બચતના ખાતામાં પણ દર વર્ષના અંતે વ્યાજ ગણીને ખાતામાં ઉમેરાય છે. તો આ રીતે આપણે બંનેને અલગ અલગ બેંક અને પોસ્ટનું કઈ રીતે વ્યાજ છે એ જાણ્યું. હવે આપણે જોઈએ કે સૂત્રની મદદથી સાદું વ્યાજ કઈ રીતે શોધી શકાય. તો સાદું વ્યાજ શોધવાનું સૂત્ર તમારી સામે છે. એસ આઈ કહેવામાં આવે છે સાદા વ્યાજને શું? સિમ્પલ ઇન્ટરેસ્ટ, એને બરાબર P R T upon hundred. હવે આપણે જાણીએ એના એક એક જે પી છે, આર છે એના વિશે. તો એસઆઈ એટલે સાદું વ્યાજ, પી એટલે મુદલ, આર એટલે વ્યાજનો દર અને ટી એટલે મુદત. તો તમે સમજી ગયા હશો સાદા વ્યાજનું સૂત્ર. ત્યાર પછી આપણે જો ઇંગ્લિશમાં પણ પીને કહેશું પ્રિન્સિપલ, આરને કહેશું રેશિયો અને ટી એટલે ટાઈમ, સમય દર્શાવે છે. અને હંડ્રેડ એ ટકાવારી આપણે જે હોય એ મૂકવું જ પડે, એટલા માટે છેદમાં સો આવે. હવે આપણે નેક્સ્ટ જોઈએ કે સૂત્રની મદદથી ચક્રવૃદ્ધિ વ્યાજ કઈ રીતે શોધી શકાય. અત્યારે સાદું વ્યાજનું પહેલે જોયું, હવે ચક્રવ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજનું જોઈએ. તો એમાં વ્યાજ દર વર્ષે ખાતામાં ઉમેરાતું હોય છે અને એટલા માટે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ શોધવાનું સૂત્ર એટલે કે એ એ એટલે રાશિ, બરાબર છે? કુલ રાશિ જેમાં વ્યાજ અને મુદલ બંને આવતું હોય એને એ કહેવામાં આવે છે. એને બરાબર P into bracket one plus R upon hundred bracket complete અને એની ઘાત શું બનશે? એન. હવે એન શું છે? તો ટી, એટલે કે મુદત, જેને આપણે કહીશું. જ્યારે વ્યાજની ગણતરી દર છ માસે કરવામાં આવતી હોય ત્યારે એનું સૂત્ર શું? તો એ પણ જોઈ લઈએ આપણે. ખાસ આ બંને સૂત્ર યાદ રાખજો, કારણ કે પરીક્ષામાં આ બંને પ્રકારના દાખલા તમને પૂછાતા હોય છે. થિયરી બધી જ મેં સાથે લીધી છે, એટલે તમને સરળતા રહે લખવામાં પણ અને સમજવામાં પણ, કારણ કે બહુ હાર્ડ નથી થિયરી, એકદમ ઇઝી છે. આ ચેપ્ટર પણ ઇઝી જ છે. તમે જોઈ શકો છો, ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ શોધવાનું છ માસવાળું સૂત્ર છે એ બરાબર P into bracket one plus, હવે પહેલાંમાં આર હતું, અહીંયા આર અપોન ટુ થઈ જશે, એટલે કે જે આપણે રેશિયો હશે, જે ટકા હશે એના અડધા, એટલે કે ટુ અપોન હંડ્રેડ અને ઇન્ટુ બ્રેકેટ બ્રેકેટ કમ્પ્લીટ થયો, એના ઉપર ટુ એન, એટલે કે મુદત કેવી થઈ જશે? બમણી. એને એટલે કે એક વર્ષમાં થનાર વ્યાજની ગણતરીની સંખ્યા, એ સમયગાળો એ બમણો થશે અને ટકાવારી એની અડધી થશે. તો આ રીતે છ માસે વ્યાજની ગણતરી થાય. વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે થિયરી તમે સારી રીતે સમજી ગયા હશો. તો આ થિયરી બધી જ ગણિતની નોટમાં તમારે ઉતારી લેવાની છે. નવું આપણું સત્ર શરૂ થયું છે, તો એ નવા સત્રનું એ પ્રમાણે આગળનું એક પાનું લખી અને આગળ જ ગણિતની નોટમાં તમારે આ બધી થિયરી લખવાની રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ.